Hello everyone, welcome back to Daya Patel's e-learning zone. Friends, આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ question number four. Question number four, section E. Question number ફોરમાં તમને એવું કીધું છે કે ગુણોત્તર શ્રેણી y, y by three, y by nine, જ્યાં વાય ગ્રેટર ધેન ઝીરો છે, એના પ્રથમ પાંચ પદોનો સરવાળો, એટલે કે એસ ફાઇવ તમને આપેલું છે વન ટ્વેન્ટી વન, તો વાય શોધો. હવે અહીંયા એ બરાબર તો વાય આપેલું છે, આર બરાબર તો કે ટી ટુ ભાગ્યા ટી વન, ટી ટુ એટલે વાય બાય થ્રી છેદમાં વાય, કંઈ નથી એના છેદમાં એક લખું તો આપણે આવું કરી શકાય, વાય ભાગ્યા ત્રણ ગુણ્યા one by y, y y cancel, તો આર બરાબર જવાબ આવે વન બાય થ્રી. એસએન આપણી પાસે છે તો એનું સૂત્ર મૂકીએ. R raise to n minus one upon r minus one. S N આપેલું છે વન ટ્વેન્ટી વન, એ બરાબર વાય છે શોધવું છે, આર બરાબર વન બાય થ્રી છે, એન બરાબર પાંચ છે, minus one upon one by three minus one, one twenty one y ત્રણની પાંચ ઘાત બસો તેતાલીસ minus one upon minus two by three, one twenty one ગુણ્યા minus two by three is equals to y one minus two four three upon two forty three.
વન ટ્વેન્ટી વન ગુણ્યા બે two forty two minus divide by three is equals to y into minus two forty two divide by two forty three. વાયને એકલા પાડો અને સામે લઈ જાઓ, minus two forty two divide by three into two forty three upon two forty two minus two forty two cut is equals to y. So y is equals to two forty-three divide by three. two forty-three divide by three શું જવાબ આવ્યો? કમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવો. નેક્સ્ટ દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં તમને એવું કીધું છે, ગુણોત્તર શ્રેણીમાં S four is equals to ten S two, તો સામાન્ય ગુણોત્તર શોધો. સમજજો, એસ ફોર આપેલું છે, એનું સૂત્ર મૂકી દઈએ. એ ગુણ્યા આરની ચાર ઘાત માઇનસ વન છેદમાં R minus one is equals to ten. A આરની બે ઘાત minus one upon R minus one. Okay, તો અહીંયા આર માઇનસ વન એ તો આપણે કેન્સલ કરી શકીએ ડાયરેક્ટ. બંનેના છેદમાં આર માઇનસ વન છે એ ઉડાડી શકાય. વધ્યું શું આ બાજુ? અચ્છા, આ બાજુ એ એ છે એ પણ ઉડાડી શકાય. વધ્યું શું? તો કે આરની ચાર ઘાત minus one is equals to ten આરની બે ઘાત માઇનસ વન. આરની ચાર ઘાત માઇનસ વન અવયવો પાડીએ, R square minus one, R square plus one.
રેડી? પાછું આ બંને કોમન છે, ઉડી જશે. R square plus one is equals to ten, તો R square is equals to ten minus one, nine. So R is equals to plus or minus three. એ તમારો જવાબ. ક્લિયર છે? દાખલા નંબર છ. ગુણોત્તર શ્રેણીમાં પાંચમા અને ત્રીજા પદનો સરવાળો અને તફાવત પાંચ જેમ ત્રણ છે, ત્રણના પ્રમાણમાં હોય તો સામાન્ય ગુણોત્તર આર શોધો. સમજજો, પાંચમું પદ અને ત્રીજા પદનો સરવાળો અને તફાવત પાંચ જેમ ત્રણના પ્રમાણમાં છે. પાંચમું પદ એટલે ટી ફાઇવ, ત્રીજું પદ એટલે, હવે એનો સરવાળો અને બાદબાકી. તફાવત એટલે શું થાય? બાદબાકી, બરાબર? તો T five plus T three ભાગ્યા T five minus T three is equals to five by three છે. કિંમતો મૂકીએ. A R four minus sorry plus A R square, A R four minus A R square is equals to five by three. A R square ઉપરથી કોમન નીકળશે, વધ્યું R square plus one. A R square નીચે પણ કોમન નીકળશે, વધ્યું R square minus one. A R square A R square cut common, વધ્યું શું? R square plus one, R square minus one. ત્રણને અહીંયા લઈ આવો, R square plus one, R square minus વનને સામે લઈ જાઓ, ગુણાકાર કરી દઈએ.
Three r square plus three, five r square minus five. એક બાજુ એ લઈ આવો, આને સામે લઈ જઈએ તો five r square minus three r square minus five minus three is equals to zero. Five r square minus three r square એટલે ટુ આર સ્ક્વેર રહ્યું, માઇનસ ફાઇવ માઇનસ થ્રી એટલે minus minus plus minus eight. Two common કાઢો, r square minus four is equals to zero. બે સામે લઈ જાઓ, r square minus four is equals to zero, r plus two r minus two is equals to zero. So r is equals to minus two or r is equals to plus two. Clear છે? એ તમારો જવાબ. આગળ વધીએ દાખલા નંબર સાત તરફ. દાખલા નંબર સાતમાં આપણને એવું કીધું છે કે એક ગુણોત્તર શ્રેણીમાં ત્રણ ક્રમિક પદોનો સરવાળો એકત્રીસ છે. ત્રણ ક્રમિક પદોનો સરવાળો એકત્રીસ છે અને ગુણાકાર એકસો ને પચીસ છે, તો આ ત્રણ પદો શોધો. મેં તમને બહુ જ સ્ટાર્ટિંગમાં કીધું હતું કે જ્યારે સરવાળો અને ગુણાકાર બંને આપેલું હોય ત્યારે તમારે ત્રણ ક્રમિક પદો આ વાળા લેવાના, એ ભાગ્યા આર, એ અને એ આર. ખાલી ગુણાકાર હોય તો તમે લઈ શકો છો એ ગુણ્યા એ આર ગુણ્યા એ આર સ્ક્વેર, પણ જ્યારે સરવાળો અને ગુણાકાર બંને હોય ત્યારે તમારે આ વાળા ત્રણ ક્રમિક પદોને ધારવા. બરાબર છે? હવે ગુણાકાર આપેલો છે તમને એકસો ને પચીસ, ત્રણ ક્રમિક પદ નો ગુણાકાર એકસો પચીસ છે, તો એ ભાગ્યા આર ગુણ્યા એ ગુણ્યા A R is equals to one twenty five. R R cut, તો એનો ઘન બરાબર વન ટ્વેન્ટી ફાઇવ, તો એ is equals to પાંચ થયા. સેવ કરીને મૂકી દો, અત્યારે કામ આવશે. ત્રણ પદોનો સરવાળો એકત્રીસ છે, એટલે કે A by R plus A plus A R is equals to એકત્રીસ છે. એની કિંમત મૂકો five by R plus five, five R is equal to thirty one. લસા લઈ લો આરનો, five plus five R plus five R square upon R is equals to એકત્રીસ. આની જોડે આર નથી, ગુણાઈ ગયા. આની જોડે આર હતા, બે આર થઈ ગયા. આર સામે ગયા, એકત્રીસ R, five plus five R plus five R square is equals to એકત્રીસ આર સામે ગુણાઈ ગયા. આ બાજુ લઈ આવો, આખું પેલી બાજુ લઈ જઈએ. એકત્રીસ આર, એકત્રીસ R minus five minus five R minus five R square is equals to zero. So thirty-one R minus five R, twenty-six R minus five plus twenty-six R minus five R square is equals to zero. Sign change કરવી પડશે બધાને, પેલી બાજુ લઈ જાઓ એટલે five R square minus twenty six R plus five is equals to zero આવું થાય.
ઓકે, ચલો છવ્વીસના એવા ભાગ પાડીએ. પચીસ ગુણ્યા એક, સો પચીસ R minus R plus five is equals to zero, minus minus plus છવ્વીસ થઈ ગયા. પચીસ અને એક એટલે છવ્વીસ થઈ ગયા. પાંચ આર કોમન કાઢો, આર વધ્યા, માઇનસ ફાઇવ વધ્યા, માઇનસ વન કોમન કાઢો એટલે આર માઇનસ ફાઇવ વધ્યા. Five R minus one, R minus five is equals to zero, five R minus one is equals to zero, R minus five is equals to zero, R is equals to five અને five R is equals to one, R is equals to one by five. That's it. બંને જવાબ હોઈ શકે છે. ક્લિયર છે? આપણને શ્રેણીના ત્રણ ક્રમિક પદો પણ શોધવાના કીધા છે. તો એ બરાબર તો તમારો જવાબ હતો જ. એ બરાબર આપણને ઓલરેડી પાંચ મળ્યા હતા. આર બરાબર પણ પાંચ મૂકીએ તો તો હવે તો આપણે કોઈ પણ રીતે જે આપણે ધારેલા પદ છે એ પણ લઈ શકાય, અથવા ડાયરેક્ટલી એ બરાબર પાંચ, એ આર બરાબર પચીસ, ઓકે, આપણે જે પદ ધારેલા છે એ જ લેવા પડશે, અધરવાઇઝ નહીં મેળ પડે, કેમ કે આપણે પાછો ગુણાકાર એકસો પચીસ અને સરવાળો એકત્રીસ થાય એ રીતે જોવું પડશે. તો ધારેલ પદ પ્રમાણે પહેલું પદ હતું A by five, sorry A by R, A અને એ આર એટલે પાંચ ભાગ્યા પાંચ વન, પાંચ અને એ આર એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, એટલે ત્રણ ક્રમિક પદો તમારા થયા એક, પાંચ અને પચીસ.
બીજી રીતે એ બરાબર ફાઇવ, આર બરાબર વન બાય ફાઇવ મૂકો તો A by R A A R A by five એટલે five divide by one by five, five ઉપર મલ્ટીપ્લાય થાય તો જવાબ આવે પચીસ. એ એટલે one by five, sorry A તો ફાઇવ જ છે, અને એ આર એટલે five into one by five, five five cut એટલે વન. તો જો તમે આર બરાબર વન બાય ફાઇવ લો છો તો પચીસ, પાંચ અને એક આવશે, અને આર બરાબર પાંચ લો છો તો એક, પાંચ અને પચીસ આવશે. ક્લિયર? તો મિત્રો, આજના લેક્ચર માટે આટલું રાખીએ. Thanks for watching. જય હિન્દ, જય ભારત.